Loksabha 2024ની ચૂંટણીનો કાઉન્ટડાઉન શરૂ થઈ ગયો છે, ત્યારે ગઈકાલે સાંજે આમ આદમી પાર્ટીના નેતા arvindkejriwalની ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ત્યારબાદ આમ આદમી પાર્ટીના દેશભરમાં જે કાર્યકર્તાઓ છે તેમનામાં રોષ જોવા મળી રહ્યો છે. આવેદનોનો દોર ચાલુ થઈ ગયા છે. દાહોદમાં પણ આવેદન આપવામાં આવ્યું છે કલેક્ટર કચેરીએ. આપણી જોડે naresh_bariya છે આમ આદમી પાર્ટીના, આપણે એમની જોડે વાત કરીશું. arvindkejriwalને ગઈકાલે ધરપકડ કરવામાં આવી છે, શું કહેશો?
હવે આ ભાજપની તાનાશાહી સરકાર જ્યારે દેશમાં રાજ કરી રહી છે, ગુજરાતમાં પણ રાજ કરી રહી છે અને લાંબા ટાઈમથી તેઓ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, તો એમનો એક પણ નેતા આજ સુધી કોઈ પકડ્યો નથી ઈડી દ્વારા કે કોઈને પણ કોઈ પણ પ્રકારનું નુકસાન થયું નથી. જ્યારે અમારી આમ આદમી પાર્ટીના કોઈ પણ નેતા હોય, એકદમ ક્લીન ચીટ છે. આમ આદમી પાર્ટીનો કોઈ પણ નેતા હોય એમને ક્યારેય ભ્રષ્ટાચાર કર્યો નથી. છતાંય આજે aamaadmiparty ઊભી કરનાર, ગરીબોની પાર્ટી ઊભી કરનાર કેજરીવાલ સાહેબને ખોટી રીતે ધરપકડ કરી છે. અને અહીંયા અત્યારે ગુજરાતમાં પણ દેખો, હર કોઈ નેતાને પોલીસ દ્વારા અથવા તો કોઈ પણ ઈડી દ્વારા આજે ધમકીઓ મળી રહી છે અને નાના નાના કર્મચારીઓને રૂપિયા આપીને તેઓ એમના પક્ષમાં કરી રહ્યા છે. ભ્રષ્ટાચારી નેતાઓ તમામ ભાજપમાં પડેલા છે, હાલ તેઓ પ્રચાર કરી રહેલા છે. તો તેમને અમારી વિનંતી છે કે આ ભાજપનો હવે અંત આવી રહ્યો છે. આજે આ દેશમાં ઇન્ડિયા ગઠબંધનની જ્યારે સરકાર બેસશે ત્યારે આજે જે arvindkejriwalની હાલત છે એના કરતા એમની ખરાબ હાલત આવશે. માટે એમને વિનંતી છે કે આ તંત્રનો દુરુપયોગ ન કરે તેવી અમારી માંગ છે.
ચોક્કસથી હવે તમારા આમ આદમી પાર્ટીના જે સેનાપતિ છે જેલમાં જતા રહ્યા છે. આ પહેલા મનીષ સિસોદિયા ઉપમુખ્યમંત્રી હતા, તેઓ પણ જેલમાં જતા રહ્યા. બંને પ્રમુખ નેતાઓ જેલમાં જતા, સેનાપતિ વગરની સેના કેવી રીતે કામ કરશે, એમનું મનોબળ કેટલું?
અમારા જે કેજરીવાલ છે તેમની વિચારધારા બહુ એમ તાકાતવાળી છે. આજે ભલે દિલ્હીના કેજરીવાલ જેલમાં હશે, પણ એમને દરેક આખા દેશમાં દરેક ગામે ગામ કેજરીવાલ ઊભા થઈ ગયા છે અને એમની તાકાત એવી છે કે ભલે એક સેનાપતિ અંદર હશે પણ બીજા 1000 સેનાપતિ ઊભા થઈ ગયા છે. આ ચૂંટણી પૂરી થતાની સાથે જ પૂરેપૂરું આંદોલન થશે અને જો ના છૂટા કરવામાં આવે તો દેશ પણ ભડકે બળશે એવી મારી પ્રજામાંથી હું આજે એનો અવાજ બનીને મીડિયા સમક્ષ બોલી રહેલો છે. અને સાથે સાથે અમે ઇન્ડિયા એલાયન્સમાં છે, congress પણ અમને મદદ કરશે, કારણ કે આજે કોંગ્રેસને aamaadmiparty પણ મદદ કરી રહી છે અને લગભગ આ ગુજરાતમાં અમારી 11 સીટો તો આજની દ્રષ્ટિએ દેખાય છે. જેઓ ઉમેદવાર જાહેર કર્યા છે એ ઉમેદવારો આજે સક્ષમ છે અને લડી રહ્યા છે. એવા અમારા અનંત પટેલ છે, ગેનીબેન છે, ચૈતર વસાવા છે, ઉમેશ મકવાણા છે, આ નેતાઓ જીતવાના છે. એટલે એમની જે મનસૂબો છે, જે સંવિધાન બદલવાનો છે, એ મનસૂબો પૂરો ના થાય એના માટે આજે પ્રજા પણ જાગૃત છે. ભલે કોંગ્રેસના નેતાઓ હજી ખેસ પહેરતા હશે ભાજપમાં જઈને, પણ એ લોકો પણ અમને મદદ કરશે એવો વિશ્વાસ છે અને અમારા કેજરીવાલને તાત્કાલિક જેલમાંથી છૂટા કરે એવી પણ અમારી માંગ છે.
આપણી જોડે કોંગ્રેસના દાહોદના પ્રમુખ પણ છે, આપણે એમની જોડે વાત કરીશું. ઇન્ડિયા એલાયન્સમાં આજે આવેદન આપવા આવ્યા છો, શું માંગ રહેશે?
આજે અમે દાહોદ જિલ્લા congress સમિતિ અને aamaadmiparty સંયુક્ત રીતે અમારે ગઠબંધન થયેલું છે. એના ગઠબંધનના અનુસંધાને કેજરીવાલ સાહેબને ગઈકાલે રાત્રે એરેસ્ટ કરવામાં આવ્યા, એટલે અમે સાથે મળી આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે ખોટી રીતે કોઈને પણ હેરાન કરવાનું બંધ કરી નાખો. હું દાહોદ જિલ્લાની જ વાત કરું કે સમગ્ર ગુજરાતની વાત કરું, જે ભાજપનો કાર્યકર હોય, દારૂનો ધંધો કરતો હોય, ચોરીનો ધંધો કરતો હોય કે અન્ય ધંધા, ખરાબ ધંધા કરતા હોય, એવા ખુલ્લેઆમ ફરતા હોય છે. પરંતુ આમ આદમીનો સામાન્ય કાર્યકર હોય કે કોંગ્રેસનો સામાન્ય કાર્યકર હોય, એમને ખોટી રીતે ડરાવવામાં આવે છે, ધમકાવવામાં આવે છે. કોંગ્રેસનું કામ ના કરે, આમ આદમી પાર્ટીનું કામ ના કરે, આવા આ લોકો ગતકડા કરતા હોય છે. એટલે કહેવાનો મતલબ કે આ ભારતીય જનતા પાર્ટી લોકોને ડરાવી ધમકાવી, કાર્યકર્તાઓને ડરાવી ધમકાવી અને ભાજપનું કામ કરવા માટે મજબૂર કરે છે. તો આ ખોટી રીતે લોકશાહીની હત્યા કરે છે ભાજપ સરકાર, એવું અમે કહેવા માંગીએ છીએ. એટલે અમે સાથે મળી આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. ઘરે ઘરે લોકો દારૂ પહોંચાડતા હોય, ચારે તરફ જુગાર રમાતો હોય, ચોરીઓ થતી હોય, આને પોલીસ ધ્યાન આપતી નથી, આને સરકાર ધ્યાન આપતી નથી. પણ કોંગ્રેસનો કયો કાર્યકર મજબૂત છે, આમ આદમી પાર્ટીનો કયો કાર્યકર મજબૂત છે, એને જોતા ફરે છે આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને એમના મળતિયા પોલીસવાળાઓ. એટલે અમે સાથે મળીને આજે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે કે આવું નહીં થવું જોઈએ અને આવું વારમ ઘડીએ ચાલુ રહેશે તો આ ગુજરાતની અને ભારત દેશની જનતા અને દાહોદ જિલ્લાની જનતા ચૂપ રહેવાની નથી. એક દિવસ એમનો અંત 100% આવશે. ઉપરવાળા પાસે હજાર હાથ છે, લોકો પણ બધું જોઈ રહ્યા છે. આ વખતે 100% બદલાવ આવશે અને ભારતીય જનતા પાર્ટીને આનું એ પણ મળવાનું છે.
loksabhaની ચૂંટણીને અનુલક્ષીને જે પ્રમાણે લોકશાહીની હત્યા થઈ હોવાનું કહેવાઈ રહ્યું છે, ત્યારે આપણી જોડે માજી ધારાસભ્ય છે ચંદ્રિકાબેન બારિયા, આપણે એમના જોડે પૂછીશું. બેન, ગઈકાલે congress દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી, એમને એવું કીધું કે કોંગ્રેસના ખાતા સીઝ કરી દીધા છે, લોકશાહીની હત્યા થઈ રહી છે, તો આ loksabhaની ચૂંટણીને લઈને આ શું કહેવામાં?
આખા ભારત દેશમાં મોદી સાહેબ એવું કહે છે કે 400 કે પાર, તો કોંગ્રેસને ગમે તે રીતે ડીમ કરવા અને આમ આદમીને ગમે તે રીતે ડીમ કરવા નો આ એક ભારતીય જનતા પાર્ટીનો વ્યવહાર છે. અને ભારતીય જનતા પાર્ટીના તમામ ભ્રષ્ટાચારી લોકો અને એમાં અમારા કોંગ્રેસના લોકો હોય, ધારાસભ્ય હોય, સાંસદ હોય, માજી ધારાસભ્ય હોય, જિલ્લા પંચાયતના સભ્ય હોય, એમને ભ્રષ્ટાચાર આચર્યું છે એમ કરીને એમનો ખેસ પહેરાવીને એ એમના ભારતીય જનતા પાર્ટીમાં લઈ જાય છે, બરાબર? અને એમના મશીનમાં, શું કહેવાય છે એને, વોશિંગ મશીનમાં નાખી દે છે, ત્યારે એ વ્હાઈટ થઈ જાય છે, બરાબર? અમારી પાસે રહેશે ત્યાં સુધી એ ભ્રષ્ટાચારી છે. પણ હું તો એમ કહેવા માંગુ, આખા દેશમાં, આખા ગુજરાતમાં જેટલા ભ્રષ્ટાચારી લોકો એમના જ છે, એમના પર કોઈ પર ફરિયાદ કરી નથી. અમારા એનસીબીના મહારાષ્ટ્રમાં શું નામ છે પેલા ભાઈનું, અજીત પવાર, કેટલો મોટો ભ્રષ્ટાચાર હતો અને ત્યાં ગયા એટલે એને ડેપ્યુટી સીએમ બનાવવામાં આવ્યો, એને વોશિંગ મશીનમાં એને સફાઈ કરવામાં આવી અને સીએમ બનાવી દીધો. તો એ કયા દેશની વાત છે?
loksabhaની ચૂંટણી આવી રહી છે, આવા સમયે arvindkejriwal તેમજ જે પ્રમુખ નેતા છે જેલમાં છે, ત્યારે congress અને aamaadmiparty ઇન્ડિયા એલાયન્સમાં loksabhaની ચૂંટણી સેનાપતિ વગર લડવા જઈ રહી છે, પરંતુ તેમનો મનોબળ છે એ મક્કમ જોવાઈ રહ્યો છે અને જે રીતે આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે, એ આવનારા ચૂંટણીમાં કેવા પ્રકારના સમીકરણ રચે છે તે તો જોવું રહ્યું. ધન્યવાદ.